ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. સૌરાષ્ટ્રના કાલાવડા તાલુકાના ખરડી ગામના ખેડૂતો ગાંધીનગર પહોંચ્યા હતા. અંદાજિત એકસો પચાસ જેટલા ખેડૂતો પહોંચ્યા હતા ગાંધીનગર. ઉનાળાની સિઝન શરૂ થાય તે પહેલા ખેડૂતો પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે પાક માટે સમયસર પાણી મળી રહે તેની માંગ કરવામાં આવી હતી. જો સમયસર ખેડૂતોને પાણી નહીં મળે તો જીરું, ચણા, દાણા, લસણ, ડુંગળી, ઘઉં, રાયડો, એરંડા જેવા પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
હું ખરેડી ગામનો સરપંચ છું.
દીપકભાઈ, આજે વિધાનસભા રજૂઆત કરવા આવ્યા હતા, શું રજૂઆત હતી?
સૌની યોજનાનું પાણી ખરેડી તેમજ આજુબાજુના, તમને નામ આજુબાજુના ગામના નામ દઉં: નપાણિયા ખીજડીયા, ભાવભી ખીજડીયા, ટોડા, ગુંદાશ્રી, દળવી, માખા કરોડ, મોરીદળ, ડેરી, મુરીલા, બામણગામ, આ બધા ગામમાં પાણીથી વંચિત છે. તેમજ આજુબાજુના બીજા ગામમાં બધે પાણીના ધોરી આવેલા જાય છે. અમારે મોટું ગામ છે ખરેડી ગામ જે છે એ બાર હજારની વસ્તી અને પાંચ હજાર આઠસોનું વોટિંગ ધરાવે છે, પણ છતાં પણ ત્યાં સિંચાઈના પાણીની આની પહેલાં અમે એક વર્ષ દોઢ વર્ષ પહેલાં અમે રજૂઆત કરી હતી, ત્યારે નોર્મલ ત્યાં આરખી ગયા હતા, એટલે કે માપી ગયા હતા, પણ ત્યાર પછી કોઈ કામગીરી થઈ નહોતી. એને હિસાબે તેમનું ધ્યાન દોરવા અમે અહીંયા આવ્યા હતા.